વડોદરાના લક્ષ્મીનગર નજીક આવેલી ખોડીયાર પાર્ક સોસાયટીમાં ગટરની કામગીરી બાદ રોડ પર સર્જાયેલા કાદવના સામ્રાજ્યને કારણે રોડ અદ્રશ્ય બની ગયો છે, જેને કારણે રહીશોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. બાળકોને સ્કૂલે જવામાં, વૃદ્ધોને બહાર નીકળવામાં તથા તાત્કાલિક સેવા જેવી કે એમ્બ્યુલન્સ કે ફાયર બ્રિગેડની એક્સેસ પણ મુશ્કેલ બની છે. સ્થાનિક રહીશોએ તંત્ર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને અનેકવાર જાણ કર્યા બાદ પણ કોઈ કાર્યવાહી ન થતાં રહીશોએ હલ્લાબોલનો કાર્યક્રમ સાથે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. મધુનગર ચાર રસ્તા નજીક આક્રમક દેખાવ સાથે રહીશોએ રોડની કામગીરી ત્વરિત કરવાની માંગ સાથે તંત્ર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સામે રોષ પ્રગટ કર્યો હતો.
એટલે અમાનનીય.
વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 8ની અંદર આવેલી આ ખોડીયાર પાર્ક સોસાયટીની અંદર તમે જોઈ શકો છો કે છેલ્લા 2 મહિનાથી ડ્રેનેજ લાઇનની કામગીરી શરૂ કરવામાં આવી. અરે ભાઈ, તમને ચોમાસું આવે ત્યારે જ આ કામગીરી આવે છે? 8 મહિના તમારી પાસે હોય છે ત્યારે કામગીરી નથી કરતા, ચોમાસાના સમય દરમિયાન કામગીરી કરે છે. અને તમે જુઓ કે કેવી પરિસ્થિતિમાં અત્યારે લોકો જીવે છે. અરે અહીંયાથી તમે જોઈ શકો છો કે નથી અહીંથી કોઈ પણ વ્યક્તિ બહાર નીકળી શકતું, નથી કોઈ વ્યક્તિ અંદર આવી શકતું. એમ્બ્યુલન્સ જેવી જે સુવિધા છે એ પણ એ લોકોને ના મળી શકે. અહીંયા તમે જુઓ, સિનિયર સિટીઝન ઘરની બહાર ના નીકળી શકે, આ પરિસ્થિતિ છે. ત્યારે આ જ લોકો અહીંની આજે માતા બહેનોએ ખૂબ મોટી સંખ્યાની અંદર હલ્લાબોલ કર્યો છે. અને અમે આ ચૂંટાયેલા પ્રતિનિધિઓને અને વહીવટી પાંખને કહીએ છીએ કે ભાઈ, તમને લોકોને જે જવાબદારી છે એ જવાબદારીનું તમને ભાન નથી રહ્યું ત્યારે આજે હલ્લાબોલ કરવો પડ્યો છે. તો અમે આપને વિનંતી કરીએ ફરી એકવાર કે વહેલામાં વહેલી તકે આ કામગીરી પૂર્ણ કરવામાં આવે. જો નહીં કરવામાં આવે તો આગામી દિવસોની અંદર આ જ મહિલાઓ ગાંધી ચિંધ્યા માર્ગે વોર્ડ ઓફિસની બહાર અને ચૂંટાયેલા પ્રતિનિધિના ઘરની બહાર જઈ અને હલ્લાબોલ કરશે.
મેં પ્રમુખ ટેનામેન્ટથી બોલું છું. ખોડિયારના પાછળ છે સોસાયટી. દર વખતે અમારા ઘરમાં સાપ બી નીકળે છે. ચોમાસાની આ જ હાલત છે અમારી. કોઈ આવીને જોતું નહીં. છોકરા છોકરા, નાના નાના છોકરા બાળકો પડી જાય છે અને લાઇટો તો છે જ નહીં. અંધેરામાં કંઈ જવું હોય કે આવવું હોય, આ કિચડમાં પડી જવાય, કોઈ જોવાવાળું નહીં. સાપ નીકળે છે, દર વખતે સાપ નીકળે છે. આ જ કિચડ ગાંડ રહે છે અને પાણી ભરાઈ ગયું. પીવાનું પાણી બી કોઈ વ્યવસ્થા નહીં. અમારે પોતાની બોરિંગનું પાણી પીએ છે, એ બી સારું નહીં આવતું. ચોમાસામાં ગંદુ આવે છે નકરું પાણી અને ગટરનું પાણી ઘરમાં આવે છે. ચોમાસામાં દર વખતે ગંદુ આવે છે. હવે શું કરવાનું આ?